આગળ મહત્વના સમાચાર આવી રહ્યા છે બેંગલુરુથી કે જ્યાં આગળ આઈપીએલની ટ્રોફી જીત્યા બાદ આરસીબીની પરેડ, વિક્ટરી પરેડ યોજાઈ રહી હતી અને તેની અંદર આ દુર્ઘટના સર્જાઈ. દસથી વધુ લોકોના મોત થયા છે. ભાગદોડની દુર્ઘટના સર્જાઈ છે કે જ્યાં આગળ દસથી વધુ લોકોના મોત, બારથી વધુ લોકો અત્યારે ઘાયલ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. અનેક લોકો ઘાયલ છે. વિક્ટરી પરેડમાં ચિન્નાસ્વામી સ્ટેડિયમની બહાર આ ભાગદોડની ઘટના સર્જાઈ છે, જ્યાં આરસીબીના જીતની ઉજવણી કરવા માટે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા અને ત્યારબાદ એકાએક આ ભાગદોડ સર્જાઈ. તો ચિન્નાસ્વામી સ્ટેડિયમ કે જ્યાં આરસીબીની વિક્ટરી પરેડ ત્યાં યોજાવા જઈ રહી હતી, જીતનો જશ્ન મનાવવા જઈ રહ્યા હતા, પરંતુ તે પહેલાં જ ભાગદોડ થઈ અને અનેક લોકો ત્યાં આગળ એકત્રિત થયા હતા. સ્ટેડિયમની બહાર અને અંદરની સાઈડ બંને બાજુ આ ભાગદોડ થઈ હતી અને જે રીતે લોકો ત્યાં જણાવી રહ્યા હતા કે જશ્ન મનાવવા માટે સ્ટેડિયમ બહાર લોકો એકત્રિત થયા અને જશ્ન શરૂ થાય તે પહેલાં જ, જે વિક્ટરી પરેડ છે તે શરૂ થાય તે પહેલાં જ અત્યારે ભાગદોડ થઈ અને અનેક લોકો તેની અંદર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. તો દસથી વધુ લોકોના ભાગદોડમાં મોત થયા છે. વધુ વિગતો મેળવીશું. આઉટપુટ એડિટર જીગર ફોનલાઈન પર જોડાયા. જીગર, અઢાર વર્ષ બાદ આરસીબી જીતી, પરંતુ એ જીતનો જશ્ન ક્યાં માતમમાં ફેરવાઈ રહ્યો છે? દસથી વધુ લોકો ભાગદોડમાં ઘાયલ થયા.
બિલકુલ, બેંગલુરુના ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં એક વિક્ટરી પરેડ હતી અને એની અંદર આ એક જે લોકોનો પ્રશંસકો મોટી સંખ્યામાં ઉમટ્યા અને સ્થિતિ એ ઊભી થઈ કે વિક્ટરી પરેડ શરૂ થાય તે પહેલા જ જે જે ગ્રાઉન્ડ છે મોટું, ત્યાં આ પ્રકારની સ્થિતિ એક ઊભી થઈ અને લોકો ભાગદોડની અંદર લગભગ દસથી વધુ લોકોના મોતના સમાચાર અત્યારે મળી રહ્યા છે. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયા પણ ત્યાં પહોંચ્યા છે, ઘાયલોની મુલાકાત લેવા હોસ્પિટલમાં પહોંચ્યા છે અને જે રીતની સ્થિતિ અને તસવીરો અત્યારે કુશાગ્ર સામે આવી રહી છે એના પરથી ચોક્કસ કહી શકાય કે સ્થિતિ વધારે વણસે તેવી પણ શક્યતાઓ છે. કારણ કે તમે જુઓ, સાંજથી જ આ પ્રકારની સ્થિતિ હતી. જેવી ટીમ બેંગલુરુની ટીમ આવી અને જે બસ લઈને ટીમ પહોંચી અને ત્યારબાદ એટલા બધા પ્રશંસકો અહીં પહોંચ્યા કે પોતાના પસંદીદા ક્રિકેટર્સને જોવા માટે ભાગદોડ મચાવી અને એની અંદર તમામ જે લોકો હતા એમના મોત થયા છે. દસ કરતા વધુ લોકોના મોતના અત્યારે સમાચાર મળી રહ્યા છે. અનેક લોકો ઘાયલ થયા છે. લોકો પોતાના જીવને જોખમમાં મૂકીને, આ તસવીર તમે જોઈ રહ્યા છો બેંગલુરુની છે અને એ બેંગલુરુની અંદર જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે ત્યાં એક વિક્ટરી પરેડનું એક મોટું આયોજન કરવામાં આવ્યું હતું. આખું સ્ટેડિયમ ખીચોખીચ ભરેલું છે, દર્શકો મોટી સંખ્યામાં છે, તેમના ક્રિકેટ પ્રશંસકો મોટી સંખ્યામાં છે અને જેટલા પણ ક્રિકેટર્સ હતા તેમણે પણ પોતાના સોશિયલ મીડિયા માધ્યમથી આ જે પ્રશંસકો છે તેમને સંયમ રાખવા માટે કહ્યું છે, કારણ કે આટલી મોટી સંખ્યામાં જ્યારે એક સાથે આટલા બધા ક્રિકેટર્સને જોવા માટે મોટી સંખ્યામાં જ્યારે આ સ્થિતિ લોકો પહોંચતા હોય ત્યારે સ્વાભાવિક છે કે તેની અસર પણ જોવા મળે અને ભાગદોડમાં દસથી વધુ લોકોના મોત થયા છે, અનેક લોકો ઘાયલ થયા છે. આપને યાદ હોય કે આ અગાઉ પણ જ્યારે જ્યારે પણ મોટી સંખ્યામાં લોકો ઉમટતા હોય છે ત્યારે સ્થિતિ ક્યાંક એક ભાગદોડ, ક્યાંક પોતાના ક્રિકેટ જે ક્રિકેટર્સ હોય તેમને જોવાની એક ઝલક અને એની અંદર આ ગેલછા પણ ક્યારેક મોત સુધી લઈ જતું હોય છે. અને બેંગલુરુની અંદર જે થયું એ તેનું જીવતું જાગતું ઉદાહરણ છે. બેંગલુરુમાં આરસીબીની આ વિક્ટરી પરેડ હતી અને એની અંદર દસથી વધુ લોકોના મોતના સમાચાર, અનેક લોકો ઘાયલ થયા છે, ઘાયલોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અને ચિન્નાસ્વામી જે ક્રિકેટ સ્ટેડિયમ છે એ એની ક્ષમતા કરતા પણ વધુ અહીં જે પ્રશંસકો હતા, ક્રિકેટના ચાહકો હતા, આરસીબીના ચાહકો હતા, એ અહીં પહોંચ્યા અને એના કારણે આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે. અને જેટલી પણ લોકો હતા, આ સાથે સાથે એ પણ સમજવા જેવું છે કે આખા ઘટનાક્રમની અંદર જે મુખ્યમંત્રી છે એ પહોંચ્યા છે, સ્થિતિનો તાગ મેળવી રહ્યા છે અને સાથે કયા પ્રકારે આ સ્થિતિ ઊભી થઈ તેની પણ અત્યારે સમીક્ષા કરવામાં આવી રહી છે. પણ સાથે એ સમજવા જેવું છે કે વિક્ટરી પરેડ હતી, મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા, સ્ટેડિયમની બહાર ભાગદોડ મચી અને એક મિસમેનેજમેન્ટનું કુશાગ્ર અહીં કહી શકાય કે મિસમેનેજમેન્ટના કારણે આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ. કદાચ પબ્લિકને કંટ્રોલ કરવામાં જે સુરક્ષાકર્મીઓ હતા એ કદાચ ફેલ સાબિત થયા અને ટોળું એકાએક વધી ગયું અને એના કારણે આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ, એટલે ભાગદોડ થઈ અને દસથી વધુ લોકોના મોત થયા છે. સ્થિતિ હજુ પણ વણસે તેવી શક્યતા છે, કારણ કે તમે તસવીરોમાં જોઈ શકીએ છીએ કે કેટલી મોટી સંખ્યામાં ક્રિકેટના ચાહકો અહીં પહોંચ્યા પોતાના પસંદગીદા જે ક્રિકેટર છે તેમની એક ઝલક મેળવવા માટે, તેમની સાથે તસવીર ખેંચવા માટે. પણ અત્યારે ક્રિકેટર્સ છે એ ગ્રાઉન્ડની અંદર એન્ટર થઈ ગયા છે. થોડી વારમાં વિક્ટરી પરેડ પણ શરૂ થશે, પણ એ પહેલા મોતના માતમના સમાચાર ચોક્કસ એ ક્રિકેટરો માટે પણ આઘાતજનક હશે કે તેમણે અહીં મોટી સંખ્યામાં પહોંચ્યા, એ પ્રશંસકો ત્યાં આવ્યા અને એમની વચ્ચેથી આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ અને એની અંદર દસથી વધુ લોકોના મોતના સમાચાર. આ વિક્ટરી પરેડ એ મોતની પરેડ સાબિત થઈ રહી છે અને હજુ પણ મોતનો આંક વધે તેવી શક્યતા છે. તમામ તકેદારીના ભાગરૂપે અત્યારે સુરક્ષાકર્મીઓને તૈનાત કરવામાં આવ્યા છે. અલગ અલગ તસવીરો અત્યારે તમે જોઈ રહ્યા છો અને સીધી તસવીરો અત્યારે એ ચિન્નાસ્વામી સ્ટેડિયમ બહારથી છે કે જ્યાં મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા. અમિત માલવીય જે હતા તેમણે પણ આ ઘટનાને ગંભીરતાથી લીધી છે અને બીજેપી આક્ષેપ લગાવ્યા છે કે કોંગ્રેસે ભીડને નિયંત્રણ ન કરી શકી અને એના કારણે આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ. બેંગાલુરુના જે ચિન્નાસ્વામી ક્રિકેટ સ્ટેડિયમ છે ત્યાં મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રશંસકો પહોંચ્યા અને એટલી ભીડ હતી કુશાગ્ર કે મેટ્રો સ્ટેશન જે બેંગલુરુનું છે ત્યાં પણ લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા, કારણ કે તેમને પોતાના ક્રિકેટ જે ક્રિકેટરો છે તેમને જોવાના હતા. આઠ દસ કરતા વધુ લોકોના મોતના સમાચાર અત્યારે મળી રહ્યા છે. મુખ્યમંત્રી સિદ્ધારમૈયા હોસ્પિટલમાં પહોંચ્યા છે અને હજુ પણ સ્થિતિ વણસે તેવી શક્યતા છે. સીધી તસવીરો એમ ચિન્નાસ્વામી ક્રિકેટ સ્ટેડિયમ કે જ્યાં આઈપીએલની અનેક મેચ રમાઈ અને એ મેચ દરમિયાન જ આ પ્રકારની એક પણ દુર્ઘટના ન થઈ, પણ આજે જ્યારે પોતાના પસંદગીદાર ક્રિકેટર્સને જોવા માટે ટીમ લોકો પહોંચ્યા અને આ પ્રકારના એક માઠા સમાચાર બેંગલુરુના ચિન્નાસ્વામી સ્ટેડિયમ.
બિલકુલ જીગર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.